નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપલેટા તાલુકા સમસ્ત આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સમસ્ત આહિર સમાજ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 19 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 272 જેટલી રક્તદાનની બોટલો એકત્રિત થયેલ હતી. તેમજ સમાજના આગેવાનો તેમજ દાતાઓ દ્વારા 19 દીકરીઓને કરિયાવર આપવામાં આવ્યો. એમાં અલગ અલગ વસ્તુઓ આપવામાં આવી. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, પૂર્વ કેબિનેટ મંત્રી જવાહરભાઈ ચાવડા, સૌરાષ્ટ્ર કચ્છમાંથી વીકે હુંબલ સાહેબ, જેઠાભાઈ પાનેરા, પ્રવીણભાઈ માકડિયા, લલિતભાઈ વસોયા, છગનભાઈ સોજિત્રા તેમજ ઉપલેટાની સામાજિક સંસ્થાઓ તેમજ ઉપલેટા તમામ સમાજના આગેવાનો, મહાનુભાવો તેમજ ઉપલેટા સમસ્ત આહિર સમાજના મહાનુભાવો, હોદ્દેદારો, અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ સમૂહ લગ્નને સફળ બનાવ્યા હતા. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
ઉપલેટા આહિર સમાજ આયોજિત સમૂહ લગ્નનું ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. આપણા રાજકોટ જિલ્લો અને અન્ય જિલ્લાના આહિર સમાજના આગેવાનો, અન્ય વિવિધ સમાજના આગેવાનો, પૂર્વ મંત્રી જયંતિભાઈ કાલરિયા અને અન્ય પૂર્વ ધારાસભ્યશ્રીઓ બધા જ આજે આ સમૂહ લગ્નમાં જે 19 નવદંપતિ જોડાણા છે એને આશીર્વાદ આપવા માટે, શુભેચ્છા આપવા માટે સ્વામિનારાયણના સંત સહિત આગેવાનો ઉપસ્થિત હતા. ખૂબ સરસ રીતે દર વર્ષે અહીંયા સમૂહ લગ્નનું આયોજન થાય છે અને સાથે સાથે રક્તદાન કેમ્પ પણ આજે રાખવામાં આવ્યો છે. એમાં અત્યાર સુધીમાં 272 જેટલી બોટલ છે એ બ્લડ એકત્રિત થયું છે. એ બધા રક્તદાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સારા કાર્ય માટે જે કોઈ આશીર્વાદ આપવા માટે આવેલા આગેવાનો અને જેની આર્થિક યોગદાન આપ્યું છે એવા બધા જ દાતાઓ આ સમૂહ લગ્નમાં આવ્યા છે અને બધાને ખાસ કરીને જે આજે જેના માતા પિતાએ એના દીકરા અથવા દીકરીને સમૂહ લગ્નમાં લગ્ન કરવા માટેની જે જોડાયા છે એને પણ અહીં બધાએ શુભેચ્છા પાઠવી છે. ખૂબ સરસ રીતે ઉપલેટા આહિર સમાજ અને ઉપલેટા આહિર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા જે આ આયોજન કર્યું છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે.